અહીંયા બસ છે. તો આ મિત્રો આપણે નવ નવ
રીતનું શું છે તમને દેખાડે, આગળ બના રહીજો ખાસ.
ફાઇનલી મિત્રો આપણે જુનાગઢ અંદર મિત્રો એ રીતના ને રહેવાનો રૂમ છે મસ્ત મિત્રો, એ રીતના રૂમ છે બધું ખાવાનું છે આમાં. જો એ રીતના રૂમ ને એવું છે બધું. હું હતો ને ત્યાં આપણે જમવા વહી આવ્યા છીએ વાળું પાણી કરવા. તો મસ્ત મેં ગુજરાતી એવું છે. અને લેટ જોવો તમે, એટલે રીતના જુનાગઢના ડુંગર દે. શરૂઆત કરું છું મારા ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા મજામાં? અરે મજામાં છો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. તો ચાલો અત્યારે મિત્રો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને લગભગ અત્યારે આપણે છે ને ચારથી પાંચ દિવસ થયા નથી મૂક્યો. તો હવે મિત્રો આપણે ડેલી વ્લોગ મૂકશું એકાત્રા એટલે, તો ખાસ કન્ટિન્યુ મિત્રો જોયા રાખજો. અને અત્યારે આપણે જો કેટલા ચાર વાગી જ જશે, તો ચાર વાગે મિત્રો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હાજી, અને અંધારું થઈ ગયું છે બધા મિત્રો અત્યારે તો ઉતાસ એવું છે. તો ચાલો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે જવાનું છે, ત્યાં જવાનું છે, એ ખાસ કન્ટિન્યુ બનાવી દેજો. અને થોડી ઘણી આમ તો મિત્રો તમને થંબર ટાઈટલ જોઈને ખબર પડી જ ગઈ છે ત્યાં જવાનું છે હું છે. તો ચાલો ખાસ હોય તો મસ્ત લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ખાસ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો તો નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો હવે અત્યારે મિત્રો ફાઇનલી અને જો વાગી ગયા છે, જો તમે ઝૂમ કરીને ચાર વાગી ગયા છે અને જો કીટ આખું તૈયાર થઈ ગયું છે. ચાલો બનાવી દઈએ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને ભાવનગર મિત્રો ડેપો પૂરી ગયા છીએ. જો અત્યારે મિત્રો આ ડેપો છે અંધારા મિત્રો ગયા છીએ અને જો ટાયર ભાઈ એટલે થોડું મજા ઢાપણા ને બધું લઈને આવવું પડ્યું છે. સાડા પાંચની બસ છે, તો ચાલો બતાવવાનું છે. અને આ મિત્રો આજે પોલીસ સ્ટેશન આપણે ગ્રાઉન્ડ છે અને બે ભાઈબંધ સાથે આપણે જઈએ છીએ, તો ખાસ કન્ટિન્યુ બનાવી દેજો. ચાલો ટાયર ભાઈ એટલે મિત્રો જોઈ દો ઢાબડા બાબડા બધું લઈને આવ્યા છીએ. મિત્રો આપણે ફાઇનલી મિત્રો ડેપો પૂરી ગયા છીએ. અને આ જો મિત્રો આપણે અહીંયા ને બસ છે, તો આ મિત્રો આપણે નવ નવ રૂટ ઉપર મિત્રો છે ને બસ આવી ગઈ છે આપણી, અને અત્યારે બસ આવી ગઈ છે. તો ચાલો હવે સાડા પાંચની બસ છે એ નીકળી. ફાઇનલ મિત્રો આપણે હે બસ આવી ગઈ, ચાલો બસમાં બેસી જઈએ. ફાઇનલ મિત્રો આપણે એને બસ મિત્રો ઉપડી ગઈ છે, બસમાં બેસી ગયા છીએ. હા હે ને આપણે
તે મિત્રો તમે જોઈ શકો છો આપણે બસમાં તમે નીકળી ગયા છીએ ભાવનગરથી આપણે જુનાગઢ જવા માટે. તો ચાલો હવે જુનાગઢ જઈને મળી.
આપણે ફાઇનલ છે ને અમરેલીમાં હોલ્ટ કર્યો છે, અત્યારે આપણે બધા હેઠે ઉતરે છે. તો ચાલો હવે હોલ્ટ કરી લઈએ, પછી પાછા હોલ્ટ બોલ્ટ કરી લીધો છે. અને અત્યારે મિત્રો છે ને આપણે નાસ્તો લઈ લીધો છે. ચાલો હવે પહેલાં મિત્રો બસમાં બેસી જઈએ, બસમાં મિત્રો બેસીને પછી આપણે હવે મળીએ પાછા. હવે સીધા ને હોલ્ટ કર્યો તો જુનાગઢ મિત્રો છે સીધું. તો ચાલો અત્યારે આપણે અમરેલીમાં હોલ્ટ કર્યો છે એવું છે. તો હવે સીધું.
તો અત્યારે મિત્રો આપણે સલુ બસમાંથી મિત્રો તો આપણે જુનાગઢ મિત્રો પૂગી ગયા છીએ. ગ્રાઉન્ડ દેખાય છે બસમાંથી, સલુ બસમાં. તો હવે સવારમાં આવીશું, તને હવે કેવી રીતનું શું છે તમને દેખાડે, આગળ બના રહીજો ખાસ.
ફાઇનલી મિત્રો આપણે જુનાગઢ પૂગી ગયા છીએ અને આ ભાઈને ને ગ્રાઉન્ડ છે એને હારે આવેલા છીએ એવું છે. અને આપણા ગામમાંથી મિત્રો છે કોઈ છે ભાઈ ના રોકાવાનું છે, તો ચાલો ના જઈએ અને કેવી રીતનું છે તમને દેખાડું. અને આ ગ્રાઉન્ડ તો છે ને અહીંથી મિત્રો આપણે ચારથી પાંચ ચાર બેથી ત્રણ ચાર કિલોમીટર એવું છે. અને આપણે બસ અહીંથી ઉતરી ગઈ છે એવું છે. ચાલો બનાવી દો ના તમને
મિત્રો આપણે ફાઇનલી ઉતરી ગયા છીએ. તો આ મિત્રો છે ને, જો આપણે આવી રીતનો કાંક છે ને છે, આપણા સરદાર બાગ કહેવાય છે જુનાગઢમાં મિત્રો. અહીંયા તમે લખેલું છે, તો અહીં ઉપર લખેલું મિત્રો સરદાર બાગ. તો આપણે ના અત્યારે ઉતર્યા છીએ. અહીંયા આપણે ભાવનગરથી સાડા પાંચની બસમાં બેઠા હતા, સાડા અગિયાર થયા છે. સાડા અગિયાર મિત્રો આપણે છે ને જુનાગઢમાં ઉતાર્યા છે. તો અહીંયા મિત્રો આપણે ગામનો એક ફોરેસ્ટ ફોરેસ્ટમાં છે અને રહે છે એવું છે, ના રોકાવાનું છે. તો એ લેવા આવે છે, એની વાટે ગઈ એવું છે. તો ચાલો આવે પછી તમને હવે દેખાડું અને કેવી રીતનું આ છે લોકેશન રહેવાનું તમને દેખાડે, ખાસ બનાવી. ફાઇનલી મિત્રો આપણે છે ને રૂમ રહેતો ના પૂગી ગયા છીએ. તો આપણે હાથે ફોરેસ્ટનો વિભાગ છે. આ બધું આવી રીતનું કાંક છે મકાનનું બધું રહેવાનું, ફોરેસ્ટ વિભાગનું છે જુનાગઢમાં અને ફોરેસ્ટ વાળાનું છે બધું મકાન એવું છે. તો ચાલો હવે અંદર જઈ, અંદર કેવી રીતનું છે તમને દેખાડું. ચાલો તો મિત્રો જોઈ શકો છો, સીધો સિંહ એટલે ફોરેસ્ટ વાળાનું છે. અંદર મિત્રો એવી રીતનું છે ને રહેવાનું રૂમ છે મસ્ત મિત્રો, એવી રીતનો રૂમ છે બધું અંદર રહેવાનું. અને જો આ મિત્રો ચાર જણા છે એવું છે. આપણે ફાઇનલી થોડો ઘણો મિત્રો નાસ્તો બાસ્તો લઈને આવ્યા છીએ. આ છે મિત્રો. તો આપણે છે ને અહીંયા આપણે ફોરેસ્ટ વિભાગ છે, એમાં આપણે ભાઈ છે જેઠવા અમારા કુટુંબમાંથી, તો ના રોકાડા છે એવું છે. તો અહીંયા આપણે પાછળ છે ને આ ફોરેસ્ટ વિભાગનું એવી રીતનું કાંઈક છે બધું. તો ગાડી પડી. ચાલો હવે આપણે એનો રૂમ છે ના જઈએ છીએ, નાસ્તો વાસ્તો થોડો કે ને ફ્રૂટ ને એવું બધું લઈને આવ્યા છીએ. તો બધા જાય છે આગળ. ચાલો બિનાડી એટલે મિત્રો અત્યારે આપણે એવી રીતનું કાંઈક છે ને રૂમ છે. તો એવી રીતનો રૂમ રાખેલી છે, એમાં આપણે ફોરેસ્ટ વિભાગના ભાઈ બધા બધા આગળ ઠેલીવાળા છે. તો ઉપર આપણે રોકાવાનું છે આમાં. જો એવી રીતના રૂમ ને એવું છે બધું. ચાલો હવે તો ચાલો અત્યારે મિત્રો આપણે રૂમે આવ્યા છીએ. અને અત્યારે આપણે મિત્રો બે પંખા, આ પંખો અને આ પંખો ફાસ્ટ મૂકી દીધા, કેમ કે કાલે હવે મિત્રો વહેલા ગ્રાઉન્ડ છે. તો ચાલો કરી હવે આરામ કરી લઈએ. આપણે ફાઇનલી અને બધા અત્યારે આપણે જઈએ છીએ હવે જમવા માટે, વારું પાણી કરવા માટે. તો ચાલો હવે વારું પાણી કરવા જઈએ છીએ. અને અહીંથી મિત્રો આપણે રૂમ ને એવું છે, અહીંથી મિત્રો તો નીકળ્યા છીએ, થોડુંક આગું છે એવું છે. તો ચાલો વારું પાણી કરી દઈએ અને કેવી રીતનું જમવાનું છે અને ગુજરાતી કેવું છે તમને સંપૂર્ણ દેખાડું. અત્યારે આપણે ફોરેસ્ટ વિભાગ મિત્રો છે ને સીવી. તો ચાલો હવે જમવા જઈએ. આપણે ફાઇનલી આપણે ગ્રાઉન્ડ હતો ને ત્યાં આપણે જમવા આવ્યા છીએ વાળું પાણી કરવા. તો મસ્ત અમે ગુજરાતી જેવું છે, આપણે ઘરની જેવું. તો થેપલા છે, સેવ ટમેટા, આવી રીતનું દૂધ છે ને બધા ત્યાં વાળું કરવા આવ્યા છે. બધા ગ્રાઉન્ડવાળા છે. તો ચાલો વાળું પાણી કરી લઈએ. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી છે ને જુનાગઢ પૂગી ગયા છીએ. અહીંથી મિત્રો જુનાગઢનો આપણે ડુંગર દેખાય છે મસ્ત મિત્રો, અંધારાનું લોકેશન જોરદાર આવે છે લેટનું. તો જુનાગઢના ડુંગરનું જો એ રીતનું છે. તો ચાલો હવે આપણે રૂમે જઈને મળીએ પાછા. હવે જમવા ગયેલા હતા ને ત્યાં લોકેશન વચ્ચે આવે છે, અહીંથી થોડુંક આગું છે. તો થોડો મેળા ચાલુ થઈ ગયો છે આપણે જુનાગઢમાં મિની કુંભ મેળો શિવ મહાશિવરાત્રીનો. તો તો સાંજે મેળ આવે તો જાજો, તો એનો પણ વ્લોગ આવશે, ખાસ જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા.
મિત્રો આપણે ફાઇનલી મસ્ત તમે આપણે ફોરેસ્ટ વિભાગ આવેલું છે ના જો મિત્રો મુખ્ય વન સુરક્ષા કચેરી મિત્રો જોઈ શકો છો. આ ઓફિસ છે ફોરેસ્ટ વાળાની. તો આપણે આ ફોરેસ્ટ વાળા આપણે બધા છે બધા આપણે
મિત્રો ફાઇનલી છે ને વાળું પાણી કરીને વયા છે રૂમી. તો રૂમથી મિત્રો એક કિલોમીટર જેવું આગળ હતું, કેમ કે મસ્ત મજાનું ઘર જેવું જમવાનું હતું, એટલે ના દર વખતે મિત્રો આપણે છે ને
આ બધું જો જગ્યા છે
ફોરેસ્ટ વિભાગનું છે બધું. અને અહીંયા પાસે આપણે છે જેઠાભાઈ છે, કામ કરે છે ફોરેસ્ટમાં છે એ દર વખતે ના જમવા જાય, મસ્ત જમવા જમવાનું બધું સારું હતું એવું હતું. તો ના ગયા જમવા, જમીન તમને દેખાડ્યું ને હવે ગયા જો
રૂમ છે આપણો. તો ચલો હવે
વહેલા નીકળવાનું છે ગ્રાઉન્ડમાં. તો અત્યારે આરામ કરવી કરી આરામ કરીને વહેલા નીકળ્યું. કેવી રીતનું ગ્રાઉન્ડ છે એ આગલા આગળ પણ દેખાડીશ અને નવો બ્લોગ પણ બનાવીશ, મોટો થઈ જાય છે તો તો ખાસ બનાવી રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો સબસ્ક્રાઈબ. તો ફાઇનલી મિત્રો તૈયાર થઈને વહેલા ત્રણ વાગ્યામાં, એટલે ત્રણ વાગ્યા જગી ગયા અને ચાર વાગ્યા છે લગભગ તૈયાર થઈ જશે બધા. અને ગ્રાઉન્ડ હતું એ વાગ્યા, આપણે ગ્રાઉન્ડ નથી, આપણે તો ભાઈ ભાઈબંધ સાથે કેવી રીતનું ગ્રાઉન્ડ છે આપણે ત્રીજા મહિનામાં છે, તો કેવી રીતનું ગ્રાઉન્ડ છે. અને ચાલો હવે આપણે ઘરે કરીને જઈશું તો કેટલી ગ્રાઉન્ડ છે, હું કેવી રીતનું માગે છે એ તમને કેવી રીતનું હું હું ડોક્યુમેન્ટ માગે છે એ સંપૂર્ણ તમને વિડીયોમાં દેખાડીશ. કેવી રીતનું ગ્રાઉન્ડ છે, કેટલા આપણે પાંચ કિલોમીટર દોડવાનું કેટલી મિનિટ હોય છે, બધા દોડે બધું આપણે જાણશું. તો ચાલો બ્લોગમાં અત્યારે આપણે જાગી ગયા છીએ, બધા ગ્રાઉન્ડવાળા વહી ગયા છીએ, આપણે વહી આવ્યા છીએ મિત્રો અગાસીમાં.
અને અહીંથી મિત્રો તો જુનાગઢના ડુંગર મસ્ત મિત્રો લેટ થઈ છે. જુઓ તમે જુનાગઢના ડુંગરની લેટ જુઓ તમે, એટલે જ જુનાગઢના ડુંગર દેખાય છે, રાતનો નજારો જો એવું છે બધું.
તો ચાલો ખાસ કન્ટિન્યુ બનાવી જો લાઈક. આપણે ફાઇનલ છે ગ્રાઉન્ડ છે પોલીસ ગ્રાઉન્ડ જુનાગઢના પૂગી ગયા છે.
તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો ટ્રાફિકો, તો તમે આ બધી ગાડીઓ અને અહીંથી મિત્રો આપણે જુનાગઢ ગ્રાઉન્ડ તમે સમો મિત્રો
રસ્તા પર દેખાય છે. અને અત્યારે રનિંગ ચાલુ છે, તમને દેખાડું ખાસ કેવી રીતનું ગ્રાઉન્ડ છે, કેવી રીતનું હું છે, તો ખાસ મિત્રો બનાવી રહેજો. જોઈ શકો છો
ગ્રાઉન્ડ. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગ્રાઉન્ડમાં આપણે બધા દોડે છે, તમે જોઈ શકો છો લાઈવ. આજે છે મિત્રો આપણે બાર તારીખ, બાર તારીખનું લાઈવ તમે જોઈ શકો છો દોડવાનું મિત્રો રનિંગ ચાલુ છે, જો તમે.
એમ આપણે બહાર આવી ગયા છીએ અને બહારથી
મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આ છે પોલીસ ગ્રાઉન્ડમાં મિત્રો અહીંયા છે મિત્રો ગ્રાઉન્ડ બધા જોઈ શકે છે, બધા જોવે છે. અને આ મિત્રો આપણે ટ્રાફિક છે બધું, તમે ગાડીઓ લાઈન લાઈન બધા આવ્યા છે જોવો તમે. અને જુનાગઢના ડુંગર જો મિત્રો સમય દેખાય છે, મસ્ત નજારો જોવો તમે. એવી રીતનું છે, હા રસ્તા પર જ છે, હાઈવે ઉપર જ છે.
તો કેવી રીતનું ગ્રાઉન્ડ છે તમે સંપૂર્ણ દેખાડો, ખાસ મિત્રો બનાવી છે. અને કેવી રીતનું ગ્રાઉન્ડ છે ને તમને દેખાડું.
મિત્રો આપણે જોઈ શકો છો મિત્રો ગ્રાઉન્ડ.
અત્યારે મિત્રો તમે જોઈ શકો એવી રીતના મિત્રો અહીંયા રનિંગ ચાલુ છે અને અત્યારે બહાર છે એવું રનિંગ ચાલુ છે. સાચે બાચે બધું આપે પછી બહાર આવે પછી આપણે થોડું નાનું ઘણું મોટું ઇન્ટરવ્યૂ લેશું લોકોનું કેવી રીતનું છે, તો ખાસ બના રીતે કન્ટિન્યુ. ચાલો ફાઇનલ મિત્રો અત્યારે વ્લોગને આપણે એન્ડ કર્યું છે. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ખાસ લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. કેવી રીતનું રહેવા પીવાનું જમવાનું વ્યવસ્થા હતી તમને સંપૂર્ણ દેખાડ્યું છે. ગ્રાઉન્ડ કેવું છે એ તમને બસમાંથી પણ દેખાડ્યું છે, થોડુંક આગળથી દેખાડ્યું છે. તો બીજો ભાગ મૂકશું આપણે, એમાં હું હું ડોક્યુમેન્ટ માગે છે, કેવી રીતનું ગ્રાઉન્ડ છે, કેવી રીતનું દોડવાનું હોય છે એ બીજા ભાગમાં આવશે. તો ખાસ જોવાનું ભૂલતા નહીં. આ વ્લોગને આપણે એન્ડ કરવી છે. તો વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહીજો. ચલો જય હિન્દ. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપ્પા સીતારામ, જય મેરીમાં. ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.